હાલો, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો તો સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ. આપણે આજે વાત કરશું રોડ રસ્તા ઉપર, ધર્મના સ્થાન ઉપર લોકો જતા હોય, કેવું કેવું લોકો ખોટા સ્ટન્ટ ઊભા કરતા હોય, ખોટી રીતે રૂપિયા માગતા હોય. છેલ્લા આ એક વર્ષથી આવું બધું બહુ થઈ રહ્યું છે. ચોટીલા લોકો જતા હોય, બગદાણા જતા હોય, એમ અલગ અલગ ધર્મના સ્થાને લોકો જતા હોય. તો મિત્ર, તમે જતા હોય એટલે ગાડી રોકાવે, ગાડી રોકો ભાઈ, એટલે તમે તો ગાડી રોકવાના. કોઈ ફોર વ્હીલવાળા ગાડી રોકી લે, કોઈ ટુ વ્હીલવાળા રોકે, કોઈ રોકે નહીં. પણ સૌરાષ્ટ્રની અંદર, સૌરાષ્ટ્ર છે એ આપણી દયાની ભૂમિ છે, એટલે આપણે રોકીએ કે ભાઈ આટલા પાંચ જણા છે, બે લેડીઝ, ત્રણ ભાઈઓ, નાના છોકરાઓ છે, શું કામ હશે આને, હાલો રોકીએ. એમ આપણે રોકીએ એટલે કે બોલો ભાઈ, તો કે ભાઈ અમે અહીંયા જાત્રા હાલીને નીકળ્યા અને ભાવનગરથી આવીએ છીએ અને બગદાણા, ભાવનગરથી આવીએ છીએ અને બગદાણા જઈ આવ્યા અને હવે અમારે ચોટીલા જવાનું છે. તો અત્યારે હવે ચોટીલાથી જઈને પાછા હવે અમે જઈએ છીએ રિટર્ન. અમારી પાસે અત્યારે જવાના પૈસા નથી, જમવાની કોઈ સગવડ નથી, તો તમે જમાડી દો કે આ જવાના પૈસા આપો. તો મિત્ર, તદ્દન ખોટું હોય છે, કારણ કે આ એક પ્રકારનું રૂપિયા કમાવાનું એક સ્ટન્ટ છે. બીજું એક સ્ટન્ટ એવું છે કે છોકરા છોકરી હોય કે પતિ પત્ની હોય કે જે કોઈ હોય તે, એક નાનું છોકરું હોય, એ ગાડી રોકો ભાઈ, ગાડી રોકો, ગાડી રોકો, એટલે આપણે ગાડી રોકવાના. બોલો શું હતું? તો કે ભાઈ અમે એને ભીખ, ભીખનો છોકરો છે એટલે ભીખ માગીને કપડાં પહેરાવાના, ભીખ માગીને કપડાં પહેરાવાના છે, તો શક્ય હોય તો બે જોડી કપડાના પૈસા તમે આપો. તો આપણે કહીએ કે ભાઈ કપડાં તો અમે તમને લઈ દઈએ, તો કે ના, તમે અમને પૈસા આપો નહીં, અમે તમને કપડાં અમે લઈ લેશું. તો મિત્ર, આ તો સૌરાષ્ટ્રની ભૂમિ છે કે ભાઈ કપડાં કેટલાના થશે? તો કે ભાઈ હજાર રૂપિયાની બે જોડી આવી જશે. એક તો ભીખ માગીને કપડાં પહેરાવાના, એમાં બે જોડી હજાર રૂપિયાના આવી જશે. એટલે મિત્ર, આખા દીની અંદર આવા સૌરાષ્ટ્રની ભૂમિની અંદર દયા છે. પચાસ જણાને રોકાવે, એમાંથી દસ જણા દે, રૂપિયા કેટલા થાય? દસ હજાર. અથવા કોઈ પાંચસો આપે કે ભાઈ આલ્યો પાંચસો હું આપું, પાંચસો કોઈક બીજા પાસે લઈ લેજો, તો એ રૂપિયા કેટલા થાય? અઢી હજાર. એક દિવસના અઢી હજાર. કહેવાનો મારો અર્થ શું છે કે આ લોકોએ આપણી સૌરાષ્ટ્રની ભૂમિ જે દયાવાળી છે, આ લોકો એને ખ્યાલ આવી ગયો એમ કે આ બધી વસ્તુ અહીંયા હાલે. પણ હવે આપણે શું કરવાનું? ભાઈ કપડાં અમે લઈ દઈએ છીએ, તમે કયા ગામ રહ્યો છો, તમારું નામ શું છે, આ બેનનું નામ શું છે, કયા ગામ તમે પૈણા છો, તમે ખાલી એમ કહેશો ને એ ગામ તમે કોના દીકરી, એ ગામમાં જ મારા હગારે, હાલો ફોન કરું કે ભાઈ તમારી દીકરીના આ રીતનું કંઈ છે, એટલે પકડાઈ જશે. શું કામ? ઘણીવાર એવું હોય છે કે છોકરો અલગ હોય, છોકરી અલગ હોય, છોકરું કોકનું લઈ આવ્યા હોય હગાવાલાનું ફરવા જવાના બાને, આ રીતે આ લોકો રૂપિયા કમાતા હોય. આપણે એને કહીએ કે ભાઈ તમારે જમવું હોય તો અમે તમને જમાડી દઈએ, તો કે ના અમે આગળ જમી તો લીધું, તો એક કામ કરો જમવાના પૈસા આપી દો, જમવાના પૈસા આપી દો, અમે જમી લેશું. ટૂંકમાં એને પૈસા જોઈએ છે, નથી જોતા કપડાં, નથી જોતું જમવાનું, ફક્ત ને ફક્ત પૈસા. તો આજકાલમાં રોડ ઉપર બહુ આ આ રીતનું વધી ગયું છે. તમે ક્યાંય પણ જાઓ, પાવાગઢ જાઓ, અંબાજી જાઓ, ચોટીલા જાઓ, બગદાણા જાઓ, કોઈ પણ ધર્મના સ્થાને તમારે જવાનું, તમને રોડ ઉપર આવા મળશે મળશે ને મળશે જ. એક વ્યક્તિએ તો આધાર કાર્ડ માગ્યા હતા કે ભાઈ તમે ત્રણેય ભાઈઓ છે ને, તો કે હા, તો તમે આધાર કાર્ડ આપો, તમારે બે બેની પત્ની છે ને, તો કે હા, તો આધાર કાર્ડમાં એનું નામ હશે ને તમારી પાછળ. મિત્ર ગેંગે ફેંગે કરવા માંડ્યા હતા. આમાં હોશિયાર માણસ છે, પબ્લિક હોશિયાર હતો ને હોશિયાર રહેવું જ પડે. એ કે હું તમને ટિકિટ ભાડાના, જમવાના બધા પૈસા આપી દઉં, ડબલ પૈસા આપું, પહેલાં તમારા આધાર કાર્ડ બતાવો. આ તમારી પત્ની એટલે એનું આધાર કાર્ડ હોય ને, એનું આધાર કાર્ડ બતાવો. તમે ત્રણેય ભાઈઓ એટલે તો તમારા પિતાજીનું વાહે નામ હોય જ. તો કે સગા ભાઈઓ નથી, કાકા બાપાના. હાલો ને વાંધો નહીં, આ પત્ની તમારી છે ને, તો કે હા, તો એનું નામ તો પાછળ હશે જ. મિત્ર હાલવા માંડ્યા, ભાગવા માંડ્યા, એકદમ હાલવા માંડ્યા. ત્યારે ઓલાએ કીધું આવા ધંધા કરો, ખીજાવા માંડ્યો એટલે સ્પીડથી હાલવા માંડ્યા.
આવા માણસો છે. એટલે ખાસ રોડ રસ્તા ઉપર આવા લોકોને કાંઈ દેવું નહીં. ઘણીવાર એવું થવાનું છે કે સાચા માણસને કાંઈ નહીં મળે. સાચા માણસ પછી આવી માનતા જ નહીં માને, કારણ કે ખોટાએ લાભ લઈ લીધો હોય. એટલે ખાસ સાવચેત થવું, બહુ ધ્યાન રાખવું, કારણ કે હવે વધારે પડતું મેં LOK SHAYAK NEWS અખબાર ચોવીસ વર્ષથી હલાવું છું. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડેન્ટ સંસ્થા મારી પોતાની છે, એનજીઓ ચલાવું છું. મેં ચોવીસ વર્ષમાં જોયું, લોકો વધારે પડતા ધર્મના નામે લૂંટે છે. વચ્ચે પેલા બુકો લઈને નીકળતા કે ભાઈ ગિરનારથી આ બાપુની બુક છે, એટલું લખાવો. એ બાપુને તપાસ કરવા જાણવા મળે કે બુક તો મારી છે નહીં ને અમે કંઈ બુકો ફેરવતાય નથી. વચ્ચે અન્ન ક્ષેત્રમાં નીકળતા કે ભાઈ અન્ન ક્ષેત્ર અહીં ચાલુ છે, તમારે જે લખાવવું હોય દસ વીસ પચીસ પચાસ, તો એ તપાસ થતી તો ભાઈ અમે અમારી બુક ફરતી નથી. એટલે કાં વસ્તુ કોઈ પણ હોય તો મેં કીધું ધર્મના નામે લોકો અત્યારે લૂંટવા માંડ્યા છે, કારણ કે એને ખબર પડી ગઈ આ સૌરાષ્ટ્ર દયાનો દેશ છે, દેશની સૌરાષ્ટ્ર દયાની ભૂમિ છે, સૌરાષ્ટ્ર દયાની ભૂમિ છે. એટલે ખ્યાલ આવી ગયો અહીંયા કોઈક તો દયાળુ નીકળે. દસ માણામાં દસે દસ દયાળુ હોય, પણ દસ માણામાં ત્રણ માણસ એવો હોય કે ખીચામાં પાંચસો પડ્યા હોય તો બસો આપી દેશે, બિચારા હેરાન છે, આપણે બસો આપી દઈએ, એવી આ ભૂમિ છે. પણ આ લોકો એનો બધા દુરુપયોગ કરવા માંડ્યા છે. એટલે બહુ ધ્યાન રાખવાનું. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, LOK SHAYAK NEWS, ને આવા સમાચાર જોતા રહેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.